ફરી એકવાર વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે, જ્યાં ત્રણ સગી બહેનોએ એકસાથે જીવન ટૂંકાવ્યું છે. આ ત્રણેય બહેનો સગીર હતી અને જીવન ટૂંકાવ્યા પહેલા મમ્મી પપ્પા સોરી એવો પણ ઉલ્લેખ કર્યો હતો. આ ચોંકાવનારી ઘટના યુપીના ગાઝિયાબાદથી સામે આવી છે. પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભારત સિટી ટાવરમાં રહેતી આ બહેનોને મોબાઈલ ગેમની લત લાગી ગઈ હતી. એટલું જ નહીં, આ ત્રણેય બહેનો સવારે નાહવા જવાનું, ખાવાનું, શાળાએ જવાનું બધી જ વસ્તુઓ એકસાથે કરતી હતી. ત્યારે રાત્રિના સમયે તેઓ online task base Korean lover game રમી રહી હતી અને તેના ટાસ્ક અનુસાર ત્રણેય બહેનોએ જીવન ટૂંકાવી લીધું છે. આ સિવાય છોકરીઓ કોરિયન કલ્ચરથી પ્રભાવિત હતી. જો કે કેટલાક દિવસોથી પરિવારે મોબાઈલ પર પણ પ્રતિબંધ લગાવી દીધો હતો અને આખરે અચાનક આ ત્રણેય બહેનોએ જીવન ટૂંકાવી લીધા બાદ પરિવાર પર આભ ફાટી પડ્યો છે. ત્યારે વાલીઓને પણ અપીલ છે કે પોતાના બાળકોનું ધ્યાન રાખવું જોઈએ અને જો મોબાઈલની લત હોય તો વહેલી તકે છોડાવવી જોઈએ.